જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
છોકરા વાત થયું નહીં.
ના બાપા, અરે અવાતું જ નહીં,
આટલી આટલી દવા કરી આવીએ હે તોય વાત થતું નહીં છોકરા. મારે તો બધા પૈસા આમાં દવાખાનામાં પૂરા થઈ ગયા. હવે શું કરું?
પેટમાં ખાઈ જાય એમ છે.
ના હોય ને તો ભુવા બોલાવું તો કોઈ કરી વાત તો થાય મારા છોકરાને. ના હોય તો ખાઈ લે ના હેડી.
ના બાપા, ખાવા ચાલતું નહીં.
તો હવારાનું પાણી એ પીધું નહીં.
શંભુજી
હા, આવો બુવાજી.
એ પગનો તળિયો ઘરનો નળિયો ભાઈ શંભુજી લઈ ગયું છે તમાર.
સાચું સાચું હો, ઘણું દુઃખ વેઠ્યું હો. શું કરવાનું? આ તમે કરો એ સાચું હવે તો.
દેખાન તો આય.
શંભુજી વખો તો દેખાય છે,
હા, શું કરવું પડશે હવે?
પાટ નાખો.
પાટ નાખો પડશે.
ઓહો,
લો પાણી પીવું.
એ મા મારી માં વેણ બનાય.
વધાવો બુવાજી,
માં ભલે હો વધાવો તો તો પણ વેણ બનાય. જોજો હો પાવડે ભૂલ ના કરે. લો શંભુજી પકડજો, વધાવો.
તો વધાવો. હે માં ઉગતા સૂરજની ને આથમતા સૂરજની આવો આવો વેલા સર આવજો. હા, ખમા ખમા બુઆ.
સા વધાવો તો.
સન લે પાવડે પકડ, બતાવો.
તો વધાવો બુવાજી.
એ તો એકલા જ વખો હોય તો એક બીજો બતાવો બધો.
ઘરનો પતળો વખૂટી ગયો, ઘરના લોહિયા હળી ગયા, આ ઘરનો તપેલો વેકાઈ ગયો, તારા શંભુ દેખાન તું દેખાય છે.
સાચી વાત છે. દવાખાનામાં દવાખાનામાં જઈ વહીએ વેચી મારી હો.
એટલે
શંભુજી તમે ઘણો દવાખાનો ફેવડ્યો, ઘણી બાધાઓ એ લીધી, પણ ભાઈ વખો તો મટતો નહીં ને.
હા, સાચું. નહીં ના.
ઘણા મૂળાએ વાળીને મેકી દીધા, ઘણો જબક જીવડો એ કરી નાખ્યો, પણ કોઈ ફેર પડતો મેકી દો એ બતાવો.
ઓહો, નહીં.
લ્યો આ વેણ બનાવ, હું પાવળિયા તારા હાથમાં વધાવો બનાવ. જોજો માં ભૂલી ના પડતી માં.
સર
ચાલો બતાવો.
સન તો લે શંભુજી વાપરો કે ગમે એટલો દવાખાનો પડશે, ગમે એટલા ભૂવા પડશે, કોઈ ફેર પડવાનો નહીં.
હા હમ
કારણ કે આ વખો કોઈ તમારા એકલોનો નહીં.
હાજી,
તમે કેટલા ભાઈ લે?
અમે ત્રણ ભાઈ.
ત્રણ ભાઈ.
હા,
તો એ ત્રણે ત્રણ એકી પાઠે બેસ્યો તો મેળ આવશે, નકર તોય મેળ આવવાનો નહીં. અને તમે એકલું ગમે એટલું કરશો ને તોય કોઈ ફેર નહીં પડે, કારણ કે વખો તમારા ઘડીઓનો અને ભેગા હશો ને તો જ આનો ઉકેલ આવશે ને ઉકેલ આવવાનો નહીં.
એવું હોય તો હું ભાઈ બોલાવી લાવું.
તો બોલાવી લાવો, ને કઈ વગર કોઈ ફેર પડવાનો નહીં.
હા તો તમે બે આવો, હું બોલાવતા ના આવું.
એ ભૈયો ભૈયો બાગલાસી, અલ્યા ભાઈ તો કોળિયા ફારસી.
હા સાચું પાવડિયા, સાચું હો.
આ ગોજી દેખાન તું કહું તો.
એરંડા ભેગા કરો, ઘટાઈ દેવો વધનાર તો ઉભેર આવો તો એટલે ક્ષેત્રમાં પર પછી લાવી દઉં.
લાલભા,
હા બોલ શંભો,
તો તમારા ઘેર જઈને આવ્યો, તમારો છોકરો કેમ કે મારા બાપો તો ખરામી.
તેવું હતું તે
આ મારો છોકરો મોદો નહીં રહેતો, તે ભોવા આયા હી.
છોકરો મો તો એમાં ભુવા બોલાય પણ દવાખાને બતાવું તું, પણ
દવાખાનામાં લાલભા કેટલા અખર લઈ ગયો હું તો હોત નતું થતું, પછી ભુવાજીને બોલાયા, કોઈ કરીને હોત થાય તો વળી
તું દવાખાને શું બતાવ્યા? આ ધાફુ જ્યાં દવાખાને બતાવી બતાવી પણ દવા લઈને આવ્યું તું. તું મોટા દવાખાને બતાવ તો બાટલો કોક ચરાવે.
એ બધું કરી રહ્યો, પણ હોત નતું થતું એટલે તો ભુવાજી બોલાયા અમે.
હા ભુવાજી બોલાય હોકે બોલાય, મારું કોમ હતી મો.
આપણે બધા ભાગું દુઃખ હોય ને તો તમે આવીને બેહો.
નહીં પણ પાકો કોનું દુઃખ? મારા ઘેર કોઈ દુઃખ નહીં, તારા ઘેર દુઃખ એમાં મારું કોમ એમાં.
તમારું ઘણું દુઃખ પણ તમે મોનો તો સારું હો.
હા તે માં આવું હેડ. હા ભુવાજી, હા હું આવું હેડ, એમના ભેગા કર્યો.
ઓ આયા હી. હા રોડો
તો મદન મતતા નહીં, કંટાળો આવે છે.
કુંદાજી,
હા
હડો ઘેર.
હા, કોઈ મહેમાન આયા?
આમ મહેમાન જ આયા એમાં સમજી લો. આ મારો છોકરો મોદો નહીં રહેતો,
તાર છોકરો તો કાંઈ મોદો હોય હે.
પણ વાત તો વાપરો.
હા,
આ છોકરો મોદો રહ્યો ને તો હું ભુવાજી બોલાયા હી.
અરે એ ભુવાજી બોલાવે ચો આવે હે?
તો શું કરું, દવાખાનું જેટલું જેટલું ભરવું તોય હોત નતું થયું. પછી મુકું ભુવાને બોલાવું વળી, કોઈ દેવ કરતી દુઃખ હોય તો.
પણ માર તો નહીં દુઃખ હે.
પણ તમારે નહીં, મારા તો હ. આ ભુવાજી તો એટલા સુધી કીધું હોય કે તમારે ભાગવું દુઃખ હો.
તમે કોણ જૂનો
શંભુ, હું મારા મજબૂરીનું ધૂણો છું.
પણ
તો ત્યાં કઈનો પીલા ભાગો છો, એક મજૂર મળતું નહીં શંભુ.
અલ્યા તારી તારા ચો આ મજબૂરીને ધૂણવા ના આવે. તમે હડો યાર.
શંભુ, હું નહીં આવું. જા ભુવોજી હાથો હશે તો મને અહીંથી ધૂનતો ધૂનતો લઈ જા.
સારું, તમે ત્યાં મસ્કરી કરો, મારી મસ્કરી કરો,
અલ્યા મશ્કરી નહીં શંભુ.
મસ્કરી જ છે. શું કરવાનું મારો?
નહીં
હડો.
ના, હું નહીં આવું શંભુ.
મારા છોકરા અમે એમ નહીં મળે, મુજે દુઃખમાં દુઃખમાં તો હાવ ધોવડાઈ ગયો હું.
તે ધોરી ગયો તો એમાં હું શું કરું લે ભાઈ?
પણ તમે આવીને બધા ભેગો બેહો તો કોઈક ઉચેલ પડે.
ઉચેલ પડે ખરો ભૂવો હશે તો મને ઓછી ધૂળાતો ધૂળાતો લઈ જા, તો જ હું મોનું, નકર હું મોનું નહીં. બોલ.
હા રોડો.
જાય આવી ગયા છે.
ખબરી બાવળિયા, આટલો વખો પડો ઓન અને આ દાડા સુધી હોય સંભાળ લીધી નહીં હોય ને.
હા બોલો ભુવાજી. હા ચો દેખાડ તો આવો ભુવાજી.
ઘણા બુવા આવી ગયા આપણા સિવાય.
બુવાજી,
આવો, આયા કે નહીં?
એક ભાઈ આપા તૈયાર થયો પણ એક ના પાડા.
એમ
જય માતાજી બુઆજી.
જય માતાજી. શું નામ કોનું?
લાલબાગ.
લાલબા. ખબર લાલબા, વખો તો ભાઈ તમારા ત્રણે ત્રણ ભાઈ ને ત્રણે ભયો છે.
હા તઈ ભાઈ
એવું ને શંભુજી ઘેર પાટ ઢાળ દે રે ભોગવી, ત્રણોને હરખું ભોગવવું પડશે.
પણ ભુવાજી માં કે તો વખો હવા લગી રે.
તમારા ઘેર નહીં વખો ને?
ના
લ્યો પકડો બતાવો
છે ભુવાજી.
સન.
વાહ
અલે આ જઈ વખત ગાય મરી જઈ, હની મરી જઈ, વખાની મરી જઈ, અને ડોક્ટર બોલી ગયો કે તાવ છે આર્યો.
હા સાચી ભુવાજી હો, સાચી વાત છે ભુવાજી.
સાચું ખોટું? તારા આ તો પૈસાનો રૂપમાં આવે એટલે તમને દેખાતું નહીં.
હે હા સાચી છે ભુવાજી.
અને લ્યો આ છોકરા પકડાય, આ વધાવો થા. અને સપોઝ લ્યો પકડા વેણ
સર ભુવાજી બતાવો.
સર બસ તાર આ ભાગો વખો અને ભેગો રહીને પટાઈ દો, નકર હજુ તો જેવું આવશે વખો.
વાહ
વેણ તો સર પણ નહીં આવી.
એટલે આ શંભુજી, એટલે આ મોટા ભાઈના એકન જ્યાં નહીં હોય ધૂળીને હું કીધું લ્યા?
હા,
હા, એટલે આ માતાજી મજાક કરીને બોલી જ્યાં કે એવી માતા જબરી હોય તો મને ધૂમતો ધૂમતો લાવો બોલ્યા કે નહીં?
આચું આચું બોલ્યા હતા.
એટલે આ શંભુજી ચિંતા ના કરશો, તમે તો તમારું કીધું કર્યું. અને જો હોય મજાક કરી જો આજ હું કોઈ બેઠું નથી ખેતરમાં ધૂણતી ધૂણતી ના લાવું તો લે મારું ધૂણવું ન કરું. પકડો વધાવો પાવડિયા, લે કાયા વધાવો
ખમા ખમા.
સર.
હા ભુવાજી.
તો તો એકન જો ખેતરમાં ધૂણતી ના લાવો તો મારું માતાનું બોલી ન કરું.
સમા સમા
હે દોણ હુકતો હોકો શંભુ તું જ્યો તો, પણ આ તારો દોડો જવળો જ્યો છે. જો મારી માં ધૂણતી ધૂણતી ના લાવે તો મારી માનું બોલેલું ન કહું. હા.
એટલે તમે કેમ જૂના ભાઈ? હા,
લે ભાઈ ધૂણ્યા નહીં ભાઈ, નતું આપવું ને આપવું પડ્યું ને.
સાચું મારી સાચું, તું સાચું બોલ્યો,
ગમે તે કરો, મન બંધ કરો ભુવાજી.
એટલે આ નહીં બંધ કરવું લ્યા, બહુ અભિમાન છે.
સાચું મારી મજાક ઉડાડતા હતા.
પાવળિયા વેટી વાળું કર.
એ અભિમોના પાળા કોઈ દાર્યા નહીં ન રસ્ય નહીં સમજી. અને અભિમાન કરનારા તો ભૂકા કાઢ્યા સી ના ગટી રે છે. ખમા ખમા.
લે પકડો બતાવો. શાંતિ જા
હા સ કમ્પ્લીટ આપણે દોણા.
ભાઈ. પુંજાજી તમારે નહીં વાખો નહીં?
હા, હું જોયો, આખો જોયો,
એટલે તમે ભાગવા ના રહ્યા ખેતરમાં પીલા,
મારી ભૂલ થઈ ગઈ હવે.
એ બધું બરોબર, ખેતરમાં તમે પીલા ભાગવા ના રહ્યા.
ભુવાજી, એ પેલા તો તું ભગવાન તું મને કોઈ ભૂત જ પડતી નથી લગી રે.
બોલો. એટલે તમે બોલી ગયા હતા કે ભુવા તારી ભુવાની માતા જબરી હોય કે મને ઢૂંઢતો ઢૂંઢતો લાવ, આ લાયક ના લાય.
લાયો લાયો ભુવાજી, લાયો લાયો લાયો, હા લાયો.
એ
બાગડી આલો મારી.
તમારા ગૈયા પૂજવા લાયા તા, તમે કોઈ દેખમેળ કરી નહીં, આ એનું પરિણામ છે પુંજાજી.
હા
બસ બસ પાવડિયા. શંભુજી તમારા બાપો પૂજવા લાયા હતા ડેરો, ઈવાય તો દીવાબત્તી કરી, સાચું ખોટું?
હા
ગામમાં રહેતા તમે ખેતરમાં આયા, ઈવાય તો આજ દાડો ખેતર ગામમાં જઈને સેવા પૂજા કરતા આયા, પણ તમે તરમાં એકે ખબર નહીં કે તમે ચીવ દેરો પૂજો હો.
હા સાચી સાચી.
કરો કોઈની દીવાબત્તી?
ના, ખાલી ભગવાનને એકલો નામની કરીએ અમે તો.
બસ તારે લાયેલા બેઠા ગામમાં ઈવાની સેવા પૂજા કરો ને આજથી હોય અગરબત્તી કરો, અને આજથી મારું ત્રણ મહિનાની મુદત પાવડિયા,
હમ
હા બુઆજી.
અને ત્રણ મહિનામાં જો હોય એનાથી ડબલ થાય તો લ્યા ગામમાં ઈવન લાવવો પડશે ને હોય બેહણું કરવું પડશે,
હા
હા ભુવાજી,
બરોબર ને?
બરોબર.
ભુવાજી કે કે અમને એટલું અગરબત્તી તૈનો તૈનો
અલે આટલું આટલું કર્યું તોય હજુ તો માનતા નહીં. તઈને તૈણો
તૈનો ને પણ આમ દીવો દેખાવો જોઈએ.
તઈને દુઃખ છે.
દીવો તો દેખાવ વાપરો કે તમે જે કોમ ધારીને બેઠા હો કે તમારા છોકરાનું હગું થતું નહીં, અને જો ત્રણ મહિનો થતો થતો જો હગું બંધાય અને તો હગું આવો હોમય તો માનજો કે માતા આવી,
તો મોનમાં તૈયાર છીએ અમે ભુવાજી.
બરોબર ને?
હા હા હા,
લે પકડો, આ વધાવો, આ વધાવો અને આ વધાવો. અને શંભુજી, તમારા છોકરાને તો જો કાલ દાડો ગોળ હોત થઈ જાય તો સમજી જાય કે માતા આવી જઈ.
હા, હું તો બુવાજી ઘણું માનું, પણ આ બે મારા ભાઈઓ કશું માનવા નતા તૈયાર થતા
અમે ધંધો રૂપિયોના જોશમાં કોઈ મોનવા તૈયાર જ નતા.
અને અમારે દુઃખ આવતું નહીં.
તાણે લ્યો સર.
સર સાંભળ્યું?
હા
તારે હવે ત્રણ મહિનાની મુદત બરોબર, અને ત્રણ મહિને સારું દેખાય તો બોલાવજો, બરોબર ને?
હા, બરોબર.
જો તાર આવજો. માતાજી લે પાવડિયા લેવડો તારા હવે
દાદાજી અમે.
લે પાટણ ચકલો દોડાને આવી જાય, બરોબર? એ જય માતાજી.
જય માતાજી.
હા, મારું Gj ચોવીસ official. હા.